આંગણવાડીના બાળકો માટે શુદ્ધ પાણી મળી રહે તે હેતુસર વોટર પ્યુરિફાયર મૂકવામાં આવેલા છે, પરંતુ ઘોઘા તાલુકાના નવ્વાણું પૈકી હન્નું જેટલા વોટર પ્યુરિફાયર બંધ હાલતમાં હોવાનું સામે આવ્યું છે. ત્યારે સવાલ એ છે કે કાળઝાળ તાપમાં બાળકોનું શું થતું હશે? ભાવનગરના ઘોઘા તાલુકાના દરેક આંગણવાડીમાં વોટર પ્યુરિફાય મૂકવામાં આવ્યા બાદ સમયસર તેનું મેન્ટેનન્સ નહીં થવાને કારણે બાળકો પાણી વગરના ટળવળી રહ્યા છે, ત્યારે સ્થાનિક તંત્રના સંચાલનને પગલે જરૂર સવાલ ઊભા થાય છે.
ઉપર કનેક્શન ઉપર સેન્ટર બી ભરેલું છે, કનેક્શન બધું છે, ચાલુ નથી. કોને ખબર બગડી ગઈ.
એનું એક વાર પૂરું થઈ જાય ને.
હા, કેવું.
આ શું છે?
ખેડૂત.
ખેડૂત. ખેડૂત ખેતી કરે, ખેતી કરે ને? પછી આ શું છે? આ ડોક્ટર. ડોક્ટર શું કરે? દવા.
બહુ સરસ ડાય રહી તું મારી. તું સામે બેસી બેટા.
ભાઈ શું કામ કરે? કપડાં સીવવાનું. પછી આ શું છે? કડિયો. તો કડિયો શું કામ કરે? મકાન બનાવવાનું.
અ, મારું નામ છે માધુરી પી ડોડિયા અને મારો હોદ્દો છે બાળ વિકાસ યોજના અધિકારી, ઘોઘા.
બેન, ખાસ કરીને ઘોઘા તાલુકામાં કેટલા વોટર પ્યુરિફાયર મુકાવવામાં આવેલા હતા એના વિશે થોડું જણાવશો?
અ, ઘોઘા અ, તાલુકામાં આંગણવાડી કેન્દ્રો પર નવ્વાણું વોટર પ્યુરિફાયર જે છે એ અ, અ, આપવામાં આવેલા હતા અને જેમાં હાલની સ્થિતિએ ત્રણ વોટર પ્યુરિફાયર છે એ કાર્યરત છે અને છન્નું વોટર પ્યુરિફાયર બંધ છે.
બેન, આ જે વોટર પ્યુરિફાયર છે એ કેટલા સમય પહેલાં નખાવવામાં આવ્યા હતા?
અંદાજે અ, દોઢ બે વર્ષ પહેલાં આ વોટર પ્યુરિફાયર જે છે એ નાખવામાં આવેલ છે.
હાલની તારીખમાં જે છે આ વોટર પ્યુરિફાયર બંધ હાલતમાં છે, જે છન્નું આપ જણાવી રહ્યા છો, તો એ ચાલુ કરવા માટે આપના સ્વ આપના દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે?
અ, જેટલા બી વોટર પ્યુરિફાયર બંધ છે એનું બંધનું શું રીઝન્સ છે, ટેકનિકલ એરર છે કે પાણીનો કોઈ પ્રશ્ન છે, અ, જે કંઈ રીઝન્સ હશે એ અમારા દ્વારા જે છે એ કેન્દ્ર દીઠ એની અ, વિગત મગાવવામાં આવશે અને અમારી લેવલથી એને કાર્યરત કરવા માટેના બેસ્ટ પ્રયત્ન.